કોઈને તમે ભ્રમમાં નાખો, તમે ધૂણો બધું કરો, અંગત આસ્થા પ્રમાણે સેવા પૂજા કરો, એનો ક્યારે કાયમ કરો, આરતી કરો, તમારે ત્યાં કોઈ બીજા દર્શન કરવા આવે, એનો કોઈ દી વાંધો નથી. પરંતુ આ વસ્તુ તમે જે કરો છો જોવાનું કામ, એ બધું બંધ કરી દો.
હા, તો કરી દો. એમાં શું છે સાહેબ, અમારે ક્યાં માત્ર આપણે આર્ય પૂજ્યો.
તમારે કોઈને પૂછ્યું નથી મારે.
ના, એટલે આ ભલે.
મારે કોઈને પૂછ્યું નથી.
હા, બરાબર.
અમે બધું પુરાવા લઈ અને બધું કરતા હોઈએ છીએ, બરાબર? અમે કામ કરતા હોઈએ છીએ. જાથા આખા દેશમાં કામ કરે છે. એનું એક જ કામ છે, લોકોમાં અંધશ્રદ્ધા જોવાનું કામ આવું બધું કરતા હોય, બધું બંધ કરાવવાનું. અમારે કોઈ પણ જ્ઞાતિ સાથે કે કોઈ પણ વ્યક્તિ ગમે તે હોય, હિન્દુ, મુસલમાન કે ક્રિશ્ચિયન કોઈ પણ હોય, જે સમાજમાં જોવાનું કામ કરે, અમને માહિતી આપે, પુરાવા આપે, વિડીયો આપે, એટલે અમે આવું કામ કરતા હોઈએ છીએ. એટલે મારી બેન, તમે આ બધું બંધ કરી દો, બરાબર? આ બધું તમને, તમારું નામ ગોરધનભાઈ? ગોરધનભાઈ, બંધ કરો, આ સારું ન કહેવાય.
હા, ભલે. એમાં શું છે, બરાબર, બીજું શું?
તમે બે બહેનો શું અહીંયા તમને કરતા હતા, કયો તમે?
અહીંયા આગળ આવો તમે.
અહીંયા આગળ આવો.
અહીંયા ઉભા રહ્યો ભાઈ, તમે પાછળ આવતો રહ્યો. બેનને આગળ બોલાવી.
તમને શું કીધું પેલા કયો ને તમે.
સહેજ આગળ આવી જાઓ ને.
કેટલા પૈસા લીધા એ કયો.
પૈસા નથી લીધા.
ભાઈ, જબ
એ તો એની
એ તમે આપી દેજો, વાંધો નહીં બીજે. એ બધે આ સ્થાનક હોય ને એટલે હોય બધી. એ તમે બધે કયો તમે આ બધું બરાબર? બીજો?
હા, ઈ એને
તો મારી દાણા બાણા નહીં દેવાના બેન. દાણા દેવા બધું ના છે. તો બધા દાણા જોવે ને બધું એ કરે, ખવડાવે ના તેમ.
આ ભાઈનું સગપણ ન થતું ને એટલા માટે દીધા ને ભાઈનું સગપણ થઈ જાય એટલે માંડવો કરવાનું કીધું.
માંડવામાં કેટલા ખર્ચો કરવાનો કીધું?
10-12.
હા, ઈ તો તમે
એ જે હોય એ આ નિવેદ જ હોય એમ બધું, બરાબર?
જમીનમાં નથી વેચાતી ને એટલે જમીન માટે દીધું ને ભાઈ એ બહારથી બહારગામથી આવવાના છે ને એની
હા, એમ સગાઈ માટે કીધું એટલે.
આ સગાઈ બગાઈ તમે ઠેકો નથી લીધો, હા? કઈ ઠેકો? અહીંયા આવો. તમે કોઈ ઠેકો બાજુ ભર્યો? તમે કોઈ ઠેકો લીધો નથી કઈ સગાઈ કરવાનો. તમને એ દાણા આપ્યા?
આ ભભૂતિ છે ને એ નાવાની અને આ દાણા રે ને એ
ભભૂતિની ક્યાં છે ભાઈ? ભભૂતિની ક્યાં રાખો છો?
હા,
આ ભૂમિતિ એટલે એને ભૂમિતિ કરો છો.
હા, અમે
પછી બીજું તમારી ક્યાં છે? હાકર ક્યાં છે? હાકર, હાકર લાવો.
દાદાની.
એ લાવો, દાદાને આપો, દાદા. દાદા આપો, લાવો અહીંયા હાકર. બરાબર?
મેલડી કાઢ્યા ને એને મારવાની તૈયારીમાં હતા.
જો ભાઈ, સાંભળો, હાકર ને ગોરધનભાઈ, મારો ભાઈ, તમારા હિતમાં કાયમી માટે બંધ જ કરી દયો મારો ભાઈ. બધા અમે આખા ભારતમાં જઈએ છીએ, બધા બંધ જ કરી દે છે. અમારું ને કામ છે આવું અટકાવવાનું કામ છે. કોઈ પણ વ્યક્તિ જોતા હોય આ તે અટકાવવાનું કામ છે. અહીંયા બેન, માતાજી અમે માફી માંગી લ્યો, કાયમી બંધ કરું, તમને લઈ જઈ છે. તમારા દીકરા કોણ છે?
એ નિહારે ગયો છે નાનકડો.
નહીં, એ નહીં, અત્યારે ક્યાં શું ભણે છે?
12મું ભણે.
12મું ભણે છે. પછી આ તમારો છોકરો, મોટો છોકરો?
ત્યાં ઓલા બિલ્ડર ફેરો ઓલા ઓફિસમાં જાય કામે.
ક્યાં ગયો મોટો છોકરો? ક્યાં છે અત્યારે?
ત્યાં રાજકોટ ગયો.
રાજકોટ ગયો છે. ક્યાં છે? કેટલા દિવસથી છે?
3-4 દી ત્યાં ગયો.
એટલે ત્યાં શું કરે છે? કામ ધંધો?
પ્રસંગમાં ગયો.
પ્રસંગમાં ગયો છે.
જનોયું છે ને.
ક્યાં?
જનોયું છે.
જનોઈ છે.
જનોઈ.
અચ્છા, એટલે ત્યાં ક્યાં કોની ઘરે ગયા છે?
ઈ છે લુહાણા.
લુહાણા. શું નામ શું છે?
અલ્પેશભાઈ. અલ્પેશભાઈ નામ. ઘરે હવે તો આવતો હે, લગભગ કેટલો બસમાં બેસી જાઉં.
અચ્છા, સરસ. દ્વારકા બસ સ્ટેન્ડ સામે ભોઈમાં ધનબાઈ અને તેના પતિ ગોરધનભાઈ લુવાણિયા કે જેઓ ઘરની અંદર માતાજીનું સ્થાપન કરી 20 વર્ષથી લોકોના દુઃખ દર્દ મટાડવાનું, જોવાનું, દાણા નાખવાનું, મેલી વિદ્યા દૂર કરવાનું કામ કરતા હતા. અમારી પાસે પૂરતા પુરાવા આવી જતા આજ રોજ અમે વિજ્ઞાન જાથાની ટીમ અને દ્વારકા પોલીસ સ્ટેશનની મદદથી 1262મો સફળ પર્દાફાશ કર્યો છે. તેમને કબૂલાત આપી દીધી છે કે કાયમી 20 વર્ષના દોરા ધાગાના ધતિંગ અમે બંધની જાહેરાત કરીએ છીએ. હવે પછી ક્યારેય આ રીતે અમે કરશું નહીં. પોલીસને અમે આગળની કાર્યવાહી માટે પત્ર આપેલો છે અને તે કાનૂની કાર્યવાહી આગળની ચાલી રહી છે. એટલે અમે લોકોને અપીલ કરીએ છીએ કે દોરા ધાગા, મંત્રતંત્ર કે આવા ઉપચાર કરવાથી, અવૈજ્ઞાનિક ઉપચાર કરવાથી મેડિકલ સારવારમાં બાધારૂપ થાય આવા એક પણ પગલાં ભરવાની લોકોએ, અને આવા ભુવા ભરાડી કે કોઈ ફકીર હોય, મૌલવી હોય કે મુંજાવર હોય, આવા કોઈ પણ ધતિંગ કરતા હોય એનાથી દૂર રહેવા જાથા અપીલ કરે છે.
એ અમે છે ને જામનગરથી આવી છીએ અને ભારતીબેન નામ છે. અને અમે લોકો છે ને એના ગામથી એમને મેસેજ મળ્યા કે અહીંયા તમને સારું જોડાવે છે અને સારું જોવે છે, એટલે અમે લોકો ગયા. તો અમને એમ કીધું કે કંઈ વાંધો નહીં, તમારી જમીન વેચાઈ જાય, તમારા ભાઈના લગ્ન થઈ જશે અને અઠવાડિયાની અંદર તમને રિઝલ્ટ મળે તો તમે પછી અઠવાડિયા પછી હું કહું ને ત્યારે ફોન નંબર આપ્યા. પછી એણે કીધું કે તમે ફોન કરીને આવશો અને પછી અમે તમારો માંડવો ને ઓલું માંડવો કરવાનું અને કંઈક જમણવાર રાખવાનો, એટલે 10થી 12 હજાર રૂપિયા એને તમારે ભરવાના અને બાકી અમે જે સામગ્રી કહીને એ તમારે લઈ આવી દેવાની, કામે લઈ આવી એના પૈસા ચૂકવી દેવાના, એવું અમને જાણ કરી. અને પછી અમે ગયા ગયા અને પછી પાછા આવવાનું કીધું હતું ને તો અમે પછી એમ કીધું કે ઓલા બેનને પાછી તકલીફ હતી તો પછી અમે પાછા આવ્યા, એવી રીતનું વાત કરી. અને એને એમ કીધું કે તમને મટી જાય તો તમે અહીંયા અમને માંડવાના પૈસા આપજો અને માંડવો કરાવશું ને જમણવાર કરાવશું.
બેન, આજે તમે કેટલી રકમ આપી હતી ને?
એનો હતો સવારે 3-4 ભાઈઓ હતા અને બધા આગળ પૈસા એવી રીતના બોલે નહીં, પણ પછી એમ કહે કે તમારા ખર્ચના નાન તે દેવા. પછી અમે 2,000 આજે એમને આપ્યા અને પછી કહે કે 12-13 હજાર રૂપિયા પાછા લઈ આવજો.
તમે કેટલા સમયથી બેન અહીંયા આવો છો?
અમે તો આજે પહેલી જ વાર આવ્યા.
અચ્છા.
પછી આ વિજ્ઞાન જથ્થાવાળા પાસે તમે કે આજે જ ગયા હતા?
ના ના, અમે નથી ગયા વિજ્ઞાન જથ્થામાં.
તમે આ ફરિયાદ તો.